નમસ્કાર, Navpravah Gujarat newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. naswadi નગરમાં આતંક મચાવનાર કપિરાજને બેહોશ કરી રેસ્ક્યુ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર naswadi નગરમાં આતંક મચાવી લોકોને નુકસાન પહોંચાડનાર કપિરાજને બેહોશ કરી રેસ્ક્યુ કરવામાં આવ્યો. નગરમાં આ કપિરાજ થોડા સમયથી આતંક મચાવતો હતો, તેથી ફરિયાદ વન વિભાગને કરવામાં આવી હતી. જેમાં કપિરાજ શાકભાજી અને ફળના વેપારીઓને આર્થિક રીતે નુકસાન થતું હતું. બે વ્યક્તિ ઈજા થયેલ હતી, જેથી તાત્કાલિક ધોરણે વન વિભાગની ટીમ બેહોશ કરી રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કપિરાજની સારવાર કરવામાં આવી હતી. વન વિભાગના ઉપલી કક્ષાએ સૂચના આપવામાં આવતા તેને છોડી મૂકવામાં આવશે. પાવી જેતપુર આરએફ વનરાજસિંહ સોલંકી અને naswadi તાલુકાના વન વિભાગની ટીમે દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાના naswadi ગામ ખાતે જે વાનર છે એ વાનરનું તોફાન થોડું વધી ગયું હતું અને ગ્રામજનો દ્વારા એની રજૂઆત કરવામાં આવેલી હતી. શાકભાજીની લારીવાળા અને ફ્રૂટની લારીવાળા અને કરિયાણાની કરિયાણાની દુકાનમાં આર્થિક રીતના નુકસાન થતું હતું અને બે વ્યક્તિઓને ઈજા પણ થયેલ હતી. તેથી વન વિભાગને જાણ કરતાં અમે એનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને એને ટ્રેન્ક્યુલાઇઝ ગન જે છે એના મદદથી એને બેહોશ કરીને એને હમણાં સલામત રીતના એની સારવાર હેઠળ રાખીને એને પકડવામાં આવેલ છે અને સલામત જગ્યાએ હવે ઉપરી સતહથી સૂચના મળશે તો પ્રાણી સંગ્રહાલયમાં કે એ અન્ય સ્થાને એને મૂકવામાં આવશે. હું વનરાજસિંહ સોલંકી અને ટીમ naswadi દ્વારા એને સવારમાં આઠ વાગે આજે સોળ તારીખે શનિવારે એને રેસ્ક્યુ કરવામાં આવેલ છે.